તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતની જીકેની શરૂઆત કરવા જઈ રહ્યા છે. એ બી વન લાઇનર છે, જે ઝડપથી તમારે કરી શકો છો. આ તમારે ખાસ વર્ગ ત્રણ છે, ગુજરાત હાઈકોર્ટની વર્ગ ત્રણની પીયુન છે, એમાં ખાસ કામ લાગશે અને ઘણી બધી એક્ઝામમાં પણ કામ લાગશે. તો આપણે વધુ વાત ન કરતાં શરૂઆત કરીએ છીએ. આપણે પહેલો જે વન લાઇનર છે એની અંદર જોઈ લે તો પ્રાચીન ગુજરાતની વિશ્વ વિખ્યાત વિદ્યાપીઠનું નામ જણાવો. તેમાં પ્રાચીન ગુજરાતની ગુજરાતની વાત કરીએ છે, ભારતની નહીં, તે ખાસ ધ્યાન રાખવું. સવાલને ખાસ ધ્યાનથી જુઓ. એ છે આપણું વલ્લભ વિદ્યાપીઠ. ત્યાર પછીનું બીજું છે, ગુજરાતમાં સૌપ્રથમ પ્લેનેટોરિયમ ક્યાં સ્થાપવામાં આવ્યું હતું? તો એ છે આપણો ઓપ્શન છે સુરતની અંદર. ત્યાર પછી જોઈએ ડાંગ જિલ્લાનું વડું મથક. ડાંગ જિલ્લાનું વડું મથક બધાને જ આવડતું હોય છે, આવવા. ત્યાર પછીની વાત કરીએ તો કયા રાજવીએ ફરજિયાત પ્રાથમિક શિક્ષણ દાખલ કરવાનું કહ્યું હતું? એ છે મહારાજા સયારાજા સયાજીરાવ ગાયકવાડ, જેમની નામથી આખી યુનિવર્સિટી વડોદરામાં પ્રખ્યાત છે, એમએસ યુનિવર્સિટી તમે જેને કહો છો. ત્યાર પછી ગુજરાતમાં પુસ્તકાલય પ્રવૃત્તિના પ્રણેતા કોણ ગણાય છે? તો એ છે મોતીભાઈ અમીન. ગુજરાતમાં પુસ્તકાલયની પ્રવૃત્તિની શરૂઆત કરનાર સૌપ્રથમ કોઈ હોય તો એ છે મોતીભાઈ અમીન. પછી જોઈએ તો ગુજરાતમાં સૌથી મોટું પુસ્તકાલય કયું? તો એ સેન્ટ્રલ લાઇબ્રેરી વડોદરા એ ગુજરાતનું સૌથી મોટું પુસ્તકાલય ગણવામાં આવે છે. અનાથ બાળકોએ આશ્રમમાં આશ્રય મળી રહે તે માટે શુભ શરૂઆત કોણે કરી? એટલે ગરીબ બાળકો માટે ખાસ વ્યવસ્થાની શરૂઆત કોના દ્વારા કરવામાં આવી હતી? તો એ છે મહિપતરામ રૂપરામ, બરાબર. આમના દ્વારા, આમના નામથી સાહિત્ય પુરસ્કાર પણ આપવામાં આવે છે, એ પણ ખાસ. આ સાહિત્યકાર છે છતાં છતાં પણ એને અનાથ બાળકોને આશ્રય મળે તેમણે પણ સામાજિક કાર્યકર્તા તરીકે પણ કાર્ય કર્યું છે અને એક સારા સાહિત્યકાર પણ છે. આમના નામથી સાહિત્યના ક્ષેત્રમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર વ્યક્તિને પણ પુરસ્કાર આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ ગુજરાતમાં જામનગરની જે સૈનિક શાળા ક્યાં આવેલી છે? સૈનિક શાળા બાલાછડીમાં આવેલી છે, જામનગરની વાત કરીએ તો. ત્યાર પછી ગુજરાતમાં રાષ્ટ્રભાષાના પ્રચાર માટે કઈ સંસ્થા કામ કરે છે? ગુજરાતની અંદર જો રાષ્ટ્રીય ભાષાને પ્રચાર કરવાનો હોય તો એનું કામ છે રાષ્ટ્ર ગુજરાત પ્રાંતીય રાષ્ટ્રભાષા સમિતિ. એને દરેક જગ્યાએ, દરેક જિલ્લામાં કે દરેક રાજ્યમાં રાષ્ટ્રભાષા ભાષા પ્રચાર સમિતિ હોય છે, જે પોતપોતાનું કાર્ય કરતી હોય છે. દરેક કાર્યાલયમાં પણ આવું કાર્ય કરતા હોય ખાસ જે હિન્દી દિવસના દિવસે આપણને બધાને જોવા મળતું હોય છે. ચૌદ નવેમ્બર હિન્દી દિવસ તરીકે ઉજવવામાં છે, એ પણ ખાસ ધ્યાન રાખવું.
ત્યાર પછી જોઈએ કે શાળાએ જતા બાળકોને વીમા કવચ થોડું વીમા કવચ પૂરું પાડતી ગુજરાત સરકારની યોજના વિદ્યાદીપ યોજના છે. આ વિદ્યાદીપ એવી પણ યોજના હતી જે સરકારે આગળ બંધ કરી હતી, હમણાં ફરી તેને ચાલુ કરી છે બે હજાર ચોવીસની અંદર. કઈ યોજના છે? તો એ છે સરસ્વતી સાધના યોજના. ત્યાર પછી જોઈએ કે ગાંધીજીએ ભાવનગરની કઈ કોલેજમાં અભ્યાસ કર્યો? તો આ બધાને ખબર છે કે શામળદાસ કોલેજમાં એમણે અભ્યાસ કર્યો હતો. કયા ક્રાંતિકારી યુનિવર્સિટીમાં સંસ્કૃત અધ્યાપક હતા? કયા ક્રાંતિ જે સંસ્કૃતના અધ્યાપક હતા તો એ છે શ્યામજી કૃષ્ણ વર્મા. ક્રાંતિકારી હતા અને તે પણ ત્યાં એ સંસ્કૃતના અધ્યાપક પણ હતા. ત્યાર પછી જોઈએ કે ભારતના તેને કોમ ક્ષેત્રે ક્રાંતિ લાવનાર ગુજરાતી કોણ હતા? ટેલિકોમ ક્ષેત્રે, તેની નહીં પણ ટેલિકોમ એટલે કે જનસંચારના ક્ષેત્રમાં કોણે સૌથી મહત્ત્વનું કામ કર્યું હતું, જે હાલ આ વ્યક્તિ ખૂબ જ પરિચિત ચર્ચામાં પણ રહ્યા હતા અને એમણે પોતાના પદથી રાજીનામું પણ આપ્યું કે કોઈક જગ્યાએ એમનાથી બોલવામાં ભૂલ થઈ, તો એમણે પોતાની નૈતિક જવાબદારી સમજીને શું ત્યાંથી રાજીનામું પણ આપ્યું છે. તો એ છે સામા પિત્રોડા. ત્યાર પછી જો ગુજરાતમાં જન્મેલા કયા ગણિતજ્ઞ આવિષ્કાર કર્યો હોવાનું મનાય છે? કયા? તો ગુજરાતમાં આ કોણ? બ્રહ્મગુપ્ત ક્યાં? તો આ ગુજરાતમાં. આ પ્રશ્ન પૂછાયો છે ડીવાયએસઓની અંદર. કોણ કયા ગણિતજ્ઞે શોધ કરી હતી, કયા ગણિતજ્ઞની પુસ્તકનું નામ સાથે પૂછ્યું હતું કે એ હતું બ્રહ્મગુપ્તનું. ઠીક છે. ત્યાર પછીના જોઈએ કે પ્રજ્ઞાચક્ષુઓ માટે ગુજરાતમાં કઈ સંસ્થા કાર્યરત છે અને તે ક્યાં આવેલી છે? તો એ છે અંધજન મંડળ, જે અમદાવાદમાં છે. એ રીતના જ અંધજન મંડળની ઘણી બધી શાળાઓ છે જે દરેક જિલ્લાઓમાં પણ છે, સુરતની અંદર પણ છે. ત્યાર પછી જોઈએ કે સ્ત્રીઓને સ્વાવલંબી બનાવવા માટે સ્થપાઈ જ્યોતિ સંઘ સંસ્થાના પ્રણેતા કોણ હતા? એક સેવા સંગઠન આવે છે અને આ એક બીજું કે સ્ત્રીઓને સ્વાવલંબી બનાવવા માટે સ્થાપના જ્યોતિ સંઘ સંસ્થાના સ્થાપક ચારુમતી યોદ્ધા અને એસ ઈ વી એ સેવા પણ છે, એ સેવા સંગઠનના ઈલાબેન ભટ્ટ, બરાબર. તો એ પણ ખાસ યાદ રાખી લેવું છે. અમદાવાદમાં સૌપ્રથમ કન્યા શાળા કોણે સ્થાપના કરી અને કઈ સાલમાં? તો એ પહેલી જે અમદાવાદની પ્રથમ કન્યા શાળાની સ્થાપનાની જેણે વાત કરી હતી, સૌપ્રથમ કન્યા શાળા કોણે સ્થાપી અને કઈ સાલમાં? તો એ હતા હરકુંવર શેઠાણી. અઢારસો ને પચાસની અંદર એમણે સૌપ્રથમ કન્યા શાળાની સ્થાપના કરી હતી.
ત્યાર પછી જોઈએ, મહાગુજરાત આંદોલન કોની આગેવાની હેઠળ શરૂ થયું હતું? ત્યાં ઇન્દુલાલ યાજ્ઞિક, જેને આપણે ઇન્દુ ચાચા તરીકે પણ ઓળખીએ છીએ, ઇન્દુ ચાચા, બરાબર. ત્યાર પછી જોઈએ તો ગુજરાતમાં સૌપ્રથમ સુતરાઉ કાપડની મિલની સ્થાપના કોણે કરી હતી? તે હતા રણછોડલાલ છોટાલાલ, જેમણે અઢારસો ને સાહીઠની આસપાસ આ સૌપ્રથમ સુતરાઉ કાપડ ક્યાં, એ પણ ગુજરાતની અંદર સ્થાપના કરી હતી. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, કઈ સંસ્થા પૌરાણિક હસ્તપ્રતો, શિલાલેખો જાળવી અને સંશોધનનું કામગીરી કરે છે? તો એ ખાસ આપણા ધોરણ છ, જે લોકો નથી ખબર તે જીસીઆરટીની ધોરણ છનું સામાજિક વિજ્ઞાનની અંદર આપણે એ ચાલો ઇતિહાસ સમજીએ, ચાલો ઇતિહાસ ભણીએ, તેની અંદર છે લાલાભાઈ દલપતરાય ઇન્ડોલોજી. એમાં આપણી પાટણ અને ચાર ગુજરાતની ઘણી બધી જે હસ્તપ્રતો, શિલાલેખો સાચવણી કરે છે, સંસ્થાઓના નામો પણ આપેલા છે અને આ પરીક્ષામાં પૂછાયેલા પણ છે, તો એ ખાસ ધ્યાન રાખી લેવું. ત્યાર પછી જોઈએ, ગુજરાતની વિધાનસભા કયા મહાનુભાવના નામ ઉપરથી રાખવામાં આવ્યું છે? તો એ છે વિઠ્ઠલભાઈ પટેલ. ત્યાર પછી જોઈએ, ગુજરાત રાજ્યના સૌપ્રથમ રાજ્યપાલ કોણ બન્યા હતા? તો મહેંદી નવાઝ જંગ. તો હમણાં હાલ કોણ છે એ પણ આપણને દેવું હોવું જોઈએ. ગુજરાત રાજ્ય સૌપ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? તો એ ગુજરાત રાજ્યના સૌપ્રથમ મુખ્યમંત્રી ડૉક્ટર જીવરાજ મહેતા હતા. પછી ગુજરાતમાં વિધવા વિવાહ ઉપર નિબંધ લખવા બદલ કયા સુધારકને ઘર છોડવું પડ્યું હતું? તેમણે કયા તો વિધવા વિવાહ પર નિબંધ લખ્યો હતો અને એના બદલે એમણે સમાજનો જાકારો સહન કરવો પડ્યો અને સમાજ છોડવો પડ્યો હતો, એ હતા કરસનદાસ મૂળજી. ત્યાર પછી જોઈએ, ગુજરાતના કયા જાણીતા પક્ષીવિદને પદ્મભૂષણથી સન્માનિત કરાયેલ છે? તો આ છે સલીમ અલી, એમનું મૃત્યુ થઈ ગયું છે. ગાંધીજી કોને ચરોતરના મોતી કહેતા? તો ગાંધીજીએ મોતીભાઈ અમીનને ચરોતરના મોતી કહેતા હતા. ગુજરાત વિધાનસભાના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? ગુજરાત વિધાનસભાના પ્રથમ અધ્યક્ષ કલ્યાણજી વી મહેતા એ ગુજરાતના પ્રથમ અધ્યક્ષ હતા. આજે કોણ છે? તો આજે છે ને ગુજરાતની હાલ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી. ગુજરાતના પ્રથમ ભૌતિક વિજ્ઞાન વિજ્ઞાની કોણ હતા? તો એ છે વિક્રમ સારાભાઈ, આ ગુજરાતી હતા. ત્યાર પછી જોઈએ તો કવિ કલાપીનું પૂરું નામ શું હતું?
કલા કવિ કલાપીનું પૂરું નામ સુરસિંહ તખ્તસિંહજી ગોહિલ, આ એમનું પૂરું નામ છે. સોલંકી વંશના રાજવી કુમારપાળે કોની પ્રેરણાથી જૈન ધર્મ અંગીકાર કર્યો હતો? તો આ હેમચંદ્રાચાર્યની પ્રેરણાથી એમણે જૈન ધર્મનો અંગીકાર કર્યો હતો. અને હેમચંદ્રાચાર્યનું એક ગુજરાતી વ્યાકરણનું પાઠ્યપુસ્તક જે આપણને હમણાં પણ પૂછાઈ ગયું છે ટીડીઓમાં, ગુજરાતી વ્યાકરણ સિદ્ધ હેમ શબ્દાનુશાસન, એની જે કૃતિ છે એ પણ પૂછાય છે. કયા ને ઘણી વખત આ જ પ્રશ્નને બે વખત પૂછવામાં ફરી ફરી પૂછાય છે કે એ જે લખેલો સિદ્ધ હેમ શબ્દનું શાસન ગ્રંથ કયા વિષય પર લખાયો છે, એટલે કે ગુજરાતી વ્યાકરણ માટે લખાયો છે, એ પણ ખાસ ધ્યાન રાખો. આર્ય સમાજની સ્થાપના કોણે કરી હતી? આર્ય સમાજની સ્થાપના સ્વામી દયાનંદ સરસ્વતી દ્વારા કરવામાં આવી હતી. ત્યાર પછી જોઈએ હરિજન આશ્રમમાં હૃદયકુંજનું હૃદયકુંજ એ કોનું નિવાસસ્થાન છે? આ જે હૃદયકુંજ નામનું આશ્રમનું એક સ્થળ છે, નિવાસસ્થાન છે, અહીંયા એ ગાંધીજીનું નિવાસસ્થાન ગણવામાં આવે છે. સહજાનંદ સ્વામીનું મૂળ નામ, તો સહજાનંદ સ્વામી એ મૂળ નામ એમનું ઘનશ્યામ હતું. હિન્દ છોડો આંદોલન દરમિયાન ગુજરાત કોલેજમાં તિરંગો લહેરાવતા જતા કોણે શહીદ થયા? કોણ વ્યક્તિ જે વિદ્યાર્થી હતા શહીદ થયા હતા? તો એ છે વિનોદ કિનારીવાલા, જેવા પહેલા હતા જેણે કોલેજને તિરંગો લહેરાવા જતા શહીદ થયા હતા. ત્યાર પછી જોઈએ તો સરદાર સરોવર યોજનાનો શિલાન્યાસ કોના હસ્તે થયો હતો? તો એ હતા આપણા પંડિત જવાહરલાલ નહેરુ. ભારતને આઝાદી મળ્યા બાદ સોમનાથ મંદિરનું જીર્ણોદ્ધાર કોણે કર્યું હતું? ભારતને આઝાદી મળ્યા બાદ જો કોઈએ ઉદ્ઘાટન કર્યું હોય તો એ છે સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા એમનું સોમનાથ મંદિરનું જીર્ણોદ્ધાર કરવામાં આવ્યું હતું. પછી જોઈએ કે ગુજરાતના પ્રથમ મહિલા મંત્રી કોણ હતા? ગુજરાતના પ્રથમ મહિલા મંત્રી ઇન્દુમતીબેન શેઠ હતા. અને ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? તો આનંદીબેન પટેલ, જે ગુજરાતના આમ ગણીએ તો તેરમા મુખ્યમંત્રી અને પ્રથમ મહિલા મુખ્યમંત્રી હતા. પછી જોઈએ બા હુલામણા નામથી, બાના હુલામણા નામથી કોણ પ્રસિદ્ધ હતું? તો બાના હુલામણા નામથી કસ્તુરબા ગાંધી, એ ગાંધીજીના ધર્મપત્ની, એ બાના હુલામણા નામથી પ્રસિદ્ધ હતા. પાંત્રીસ કિલોમીટર પહોળી ઇંગ્લિશ ખાડીને બાર કલાકમાં ગુજરાત પાર કરનાર ગુજરાતનું વિમાનતર તો એ સોફિયાન શેખ હતા. ગાંધીજીનું માતાનું નામ અને પિતાનું નામ પૂછ્યું તો એક ખાસ યાદ રાખજો, પુત્રીબાઈ એમની માતાનું નામ અને કરમચંદ એમના પિતાનું નામ. ત્યાર પછી પોરબંદરમાં આવેલું પોરબંદરમાં આવેલું ગાંધીજીનું મકાનનું નામ, જ્યાં જેમનો જન્મ થયો હતો એ ગાંધીજીનું જે મકાન હતું એમને નામ આપવામાં આવ્યું કીર્તિ મંદિર, અને એને બંધાવનાર હતો કરસનદાસ મૂળજી. પછી જો ગુજરાતમાં આદિવાસી અને હરિજનોના બાપા તરીકે કોણ ઓળખાય છે? તો એ ઠક્કર બાપા, એટલે કે એમનું પૂરું નામ છે અમૃતલાલ વિઠ્ઠલદાસ ઠક્કર. આ પણ ખાસ યાદ રાખો. ગાંધીજીએ સાઉથ આફ્રિકામાં રેલવેની ફર્સ્ટ ક્લાસની ટિકિટ હોવા છતાં બિનગોળા બિનગોરા હોવાના કારણે ચાલુ મુસાફરીએ સામાન સાથે ટ્રેનમાંથી ધક્કો મારીને ઉતારી દેવામાં આવ્યા હતા. એ સ્ટેશનનું નામ શું હતું? તો એ છે પીટર મારિટ્ઝબર્ગ. ત્યાર પછી જોઈએ સહસ્ત્ર સહસ્ત્ર એટલે કે સશસ્ત્ર ક્રાંતિની ઇમારત કે હિમાયત એટલે કે કરનાર સૌપ્રથમ ગુજરાતી કોણ હતા? તો એટલે કે સશસ્ત્ર ક્રાંતિની શરૂઆત કરનાર ગુજરાતમાં કોણ હતું? તો શ્યામજી કૃષ્ણ વર્મા હતા. શ્યામજી કૃષ્ણ વર્મા. પરદેશમાં સૌપ્રથમ ભારતીય રાષ્ટ્રીય ધ્વજ ફરકાવનાર ગુજરાતી તો એ હતા મેડમ મેડમ ભીખાઈજી કામા હતા. ત્યાર પછી ગુજરાત રાજ્યના ઉદ્ઘાટક કોણ? તો એ છે રવિશંકર મહારાજ. હરિજનોના ઉત્કર્ષ માટે ગાંધીજીએ કયું ગુજરાતી વિચારપત્ર શરૂ કર્યું હતું? તો એમના ઉત્કર્ષ માટે એમણે હરિજન બંધુ નામથી પત્રની શરૂઆત કરી હતી. ત્યાર પછી જોઈએ સ્વામી દયાનંદ સરસ્વતીનો જન્મ ક્યાં થયો હતો? તો આપણે કહી ગયા કે ટંકારા જિલ્લા, જે રાજકોટ અને ગુજરાતમાં છે. ગુજરાતના કયા નગરોમાં શિયાળામાં સૌથી વધુ ઠંડી અને ઉનાળામાં સૌથી વધુ ગરમી પડે? જો ગુજરાતમાં સૌથી વધુ ઠંડી હોય તો એ નલિયામાં પડે છે અને સૌથી વધુ ગરમી એ ડીસામાં પડે છે. ત્યાર પછી જોઈએ તો સ્વામી દયાનંદ સરસ્વતીએ રચેલો ગ્રંથ ખૂબ જ પ્રખ્યાત રહ્યો છે, એ છે સત્યાર્થ પ્રકાશ. ત્યાર પછી જોઈએ તો નરસિંહ મહેતાની દીકરીનું નામ શું હતું? તો એ છે એમની દીકરીનું નામ હતું કુંવરબાઈ. કુંવરબાઈનું મામેરું નામની એમની કૃતિ પણ લખી, એમના પરથી જ લખી છે. કયા સંતે પોતાની આખી જિંદગી રક્તપિત્ત દર્દીઓની સેવા વિતાવી? તો એ સંત હતા અમર દેવીદાસ. ખૂબ જ મહત્વનું છે. ભારતમાં બે જુદી જુદી નદીના પાણીને એકત્રિત કરવાનું કાર્ય સૌપ્રથમ કયા રાજ્ય કર્યું? તો ભારતની બે જુદી જુદી નદીઓના પાણી એકત્રિત કરવાનું કામ સૌપ્રથમ ગુજરાત રાજ્ય દ્વારા કરવામાં આવ્યું છે. ત્યાર પછી જોઈએ સંત પુનિત મહારાજે શરૂ કરેલું કયું માસિક આજે પણ લોકપ્રિય છે, જે આજે પણ એના બધા મંગાવે છે, તો એ છે જનકલ્યાણ, જે વર્તમાનમાં પણ એટલું જ પ્રસિદ્ધ છે. મા બાપને ભૂલશો નહીં ભજનની રચના કોણે કરી? એ સત પુનિત મહારાજ દ્વારા જ કરવામાં આવી છે. તો અહીંયા બે પ્રશ્ન તમારા થયા. એ રીતના જ નડિયાદમાં હરિઓમ આશ્રમ શરૂ કરનાર સંત, તો એ હતા પૂજ્ય શ્રી મોટા દ્વારા. આસારામ બાપુનો હરિઓમ આશ્રમ નથી, પણ પૂજ્ય શ્રી મોટા દ્વારા હરિઓમ આશ્રમ શરૂ કરવામાં આવ્યું હતું તે છે. સસ્તું સાહિત્યના સ્થાપક કોણ? સસ્તું સાહિત્યના સ્થાપક ભિક્ષુ અખંડ આનંદ. પછી સંત બોડાણાનો જન્મ ક્યાં થયો હતો? તો એ ડાકોરમાં. આજે પણ ખૂબ પ્રસિદ્ધ છે એમની કથાઓ, દંતકથાઓ કહો કે જે પણ, એ આજે પણ પ્રસિદ્ધ છે. નરસિંહ મહેતાનો જન્મ ક્યાં થયો? નરસિંહ મહેતાનો જન્મ તળાજામાં થયો હતો. ભક્ત કવિત્રી ગંગા સતીનું વતન, તો સમઢિયાળ જિલ્લાનું ભાવનગર. સમઢિયાળ જિલ્લો ભાવનગર છે. ભાવનગર જિલ્લામાં સમઢિયાળામાં તેમના કવિત્રી ગંગા સતીનું વતન આવેલું છે. ત્યાર પછી જોઈએ ડાકોર મંદિરની સાથે કયા સંત ભક્તની, આ હમણાં પહેલાં જ વાત કરી ગયા કે સંત બોડાણાની વાત ખૂબ જ પ્રસિદ્ધ છે. ત્યાર પછી જોઈએ તો તમે ભલે દુબળા હો પણ કાળજું વાઘ અને સિંહનું રાખો એવું કહેનાર કયા મહાન વિશેષ વ્યક્તિ હતા? તો એ છે સરદાર પટેલ. કાંકરિયા તળાવ કોણે બંધાવ્યું હતું? કાંકરિયા તળાવ એ સુલતાન કુતુબુદ્દીન ઐબકે બંધાવ્યું હતું, જેને આપણે કાંકરિયા કાર્નિવલ નામે ખૂબ પ્રસિદ્ધ થાય છે. અમૂલ ડેરીના સ્થાપક કોણ હતા? ત્રિભુવનદાસ પટેલ. વર્ગીસ કુરિયન, જેને આપણે દૂધની ક્રાંતિ, દૂધની દૂધની ક્ષેત્રમાં સફેદ ક્રાંતિ લાવનાર વર્ગીસ કુરિયનને માનીએ છીએ. રણજી ટ્રોફી કોના નામથી શરૂ થઈ હતી? તો આ રણજી ટ્રોફી એટલે કે જામનગરના રાજા રણજીતસિંહના નામ પરથી આ રણજી ટ્રોફી આપવામાં આવે છે. કયા ક્ષેત્રમાં આપવામાં આવે છે તમે જરૂરથી કોમેન્ટ કરજો. ત્યાર પછી જોઈએ ન્યાય જોવો હોય તો મલાવ તળાવ જોવો. આ મલાવ તળાવ કયા શહેરમાં છે? આ મલાવ તળાવ છે એ ધોળકામાં છે. ગાંધીજીના અંગત સચિવ કોણ હતા? ગાંધીજીના અંગત સચિવ મહાદેવભાઈ દેસાઈ. જે ઈસવીસન છસો ને ચાલીસમાં ગુજરાતના પ્રવાસીએ કયો ચીની પ્રવાસી આવ્યો હતો? છસો ને ચાલીસમાં જે ચીની પ્રવાસી હતો હ્યુ એન સાંગ હતો. હ્યુ એન સાંગ જે ગુજરાતના પ્રવાસી આવ્યો હતો, ભારતના નહીં પણ ગુજરાતના પૂછે છે. ત્યાર પછી જોઈએ વિશ્વ પ્રસિદ્ધ ગુજરાતી બિલિયર્ડ ખેલાડી જેને ગીત શેઠી, આ પણ પૂછાયેલો પ્રશ્ન છે. ત્યાર પછી ઈસ્ટ ઇન્ડિયા કંપની પ્રથમ વખત સુરતમાં આવી ત્યારે ગુજરાત પર કોનું રાજ હતું? તો તે સમયે જે હતા એ જહાંગીર હતા.
ત્યાર પછી જોઈએ જાણીતા નાટ્યકાર, એટલે જાણીતા નાટ્યકાર જયશંકર સુંદરીનું મૂળ નામ શું હતું? તો એ છે જયશંકર ભોજક, એમનું મૂળ નામ હતું. ચકોર તરીકે ઓળખાતા ગુજરાતના જાણીતા કાર્ટુનિસ્ટ, તો એ બંસીલાલ વર્મા છે. કયા જાણીતા ચિત્રકારે સાંસ્કૃતિક મેગેઝિન કુમારની શરૂઆત કરી? આજે પણ ખૂબ પ્રસિદ્ધ છે એ રવિશંકર રાવળ, જેણે કુમાર મેગેઝિનની શરૂઆત કરી હતી. મહાદેવભાઈ દેસાઈનું જીવન ચરિત્ર અગ્નિકુંડમાં ઉગેલું ગુલાબ કોણે લખ્યું? તો એ લખ્યું હતું નારાયણભાઈ દેસાઈ દ્વારા લખ્યું હતું. ત્યાર પછી જોઈએ ભારતની સૌથી મોટી સોફ્ટવેર કંપની વિપ્રોના ચેરમેન કોણ? તો અજીમ પ્રેમજી. મિત્રોને પણ અહીંયા વિપ્રો આવશે, બરાબર, અજીમ પ્રેમજી. કયા બે ગુજરાતી જે ફોલ્ડરની મેગેઝિનમાં ટોપ ટેનમાં અમીર વ્યક્તિમાં સામેલ હતા? તો એ છે અદાણી અને અંબાણી. હાલ ખૂબ બહુ ચર્ચામાં છે, આ તો ઘણા વર્ષોની વાત છે. ત્યાર પછી જોઈએ ગાંધી જયંતિ એટલે બે ઓક્ટોબરના દિવસે વિશ્વમાં બીજા કયા નામે ઓળખાય છે? તો એને અને યુએન દ્વારા એને આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ તરીકે પણ ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. ગુજરાતમાં બાળકો માટે પ્રિય એવી કાંકરિયાની બાલવાટિકાના સર્જક કોણ હતા? તો એ ખાસ રોબિન ડેવિડ એ એના સર્જક હતા. ત્યાર પછી જોઈએ અંબાજી તીર્થ આ ધામ છે એ કઈ પર્વતમાળામાં આવેલું છે? તો એ પર્વતમાળા છે અરવલ્લી પર્વતમાળાની અંદર અંબાજીનું તીર્થધામ આવેલું છે. ત્યાર પછી જોઈએ સાપુતારા કઈ પર્વતમાળામાં આવેલું છે? તો એ છે સહ્યાદ્રી. સહ્યાદ્રી પર્વતમાળાની અંદર સાપુતારા આવેલું છે. સુરત શહેર કઈ નદી કાંઠે વસેલું છે? તો એ તાપી નદી કિનારે. અને ભરૂચ શહેર કઈ નદી કાંઠે વસેલું છે? તો એ છે નર્મદા નદી તટે, જેને ભરૂચને ભૃગુ કચ્છ પણ કહીએ છીએ અને સુરતને સૂર્યપુત્ર પણ પુત્રી પણ કહીએ છીએ. ગુજરાતનો સૌથી મોટો બંધ તો સરદાર સરોવર ડેમ છે. સયાજીરાવ મ્યુઝિયમ ક્યાં આવે છે? તો વડોદરા પર આગળ જ કરી ગયા છે. પછી સીદી સૈયદની જાળી ક્યાં આવે છે? તો અમદાવાદ, જેને આપણે વર્લ્ડ હેરિટેજ સિટી તરીકે પણ ઓળખીએ છીએ હાલ, જેને માન્યતા પ્રાપ્ત છે. ત્યાર પછી જોઈએ ગુજરાતની શાળાઓમાં મધ્યાહન ભોજન યોજના કયા મુખ્યમંત્રીના સમયમાં દાખલ કરવામાં આવી હતી? તો એ છે માધવસિંહ સોલંકીના સમયમાં દાખલ કરવામાં આવી, જે હાલ પણ ચાલુ છે. ઇન્દ્રોડા પાર્ક પ્રાણી સંગ્રહાલય ક્યાં આવેલું છે? આ પ્રાણી સંગ્રહાલય છે એ ગાંધીનગરમાં આવેલું છે.
ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં કયા અભયારણ્યમાં રીંછ જોવા મળે છે? જેસોર. અહીંયા સોરી, ભૂલો લખવામાં ભૂલ છે. રીંછ અભયારણ્ય છે, જેને જેસોર અભયારણ્ય તરીકે પણ ઓળખીએ છીએ. ગુજરાતમાં અક્ષરધામ મંદિર ક્યાં આવેલું છે? આ બધાને જ ખબર હોય છે, મોટાભાગે ગાંધીનગરમાં આવેલું છે. ત્યાર પછી જોઈએ, ગુજરાતનો કયો જિલ્લો વિસ્તારની દ્રષ્ટિએ ભારતનો સૌથી મોટો જિલ્લો ગણવામાં આવે છે? તો એ છે કચ્છ. હવે કચ્છ નહીં આવશે, હવે આવશે લદ્દાખ. ઠીક છે, તો આ ખાસ ધ્યાન અપડેટ રાખવું, કચ્છ નહીં પણ હવે ભારતનો, તો એ છે લદ્દાખ. ગુજરાતનો ગણવામાં આવશે તો એ કચ્છ, પણ ભારતનો હશે તો લદ્દાખ. ત્યાર પછી જોઈએ, ઉકાઈ બંધ કયા જિલ્લામાં આવેલો છે? ઉકાઈ બંધ એ તાપી જિલ્લામાં આવેલો છે. ગુજરાતમાં ડાયનોસરના ઈંડા ક્યાંથી મળ્યા છે? તો એ રૈયાલીમાંથી મળ્યા છે. ત્યાર પછી જોઈએ, ગુજરાતમાં એક હજાર બારીઓવાળો મહેલ ક્યાં આવેલો છે? તો એ છે રાજપીપળામાં આવેલો છે. ત્યાર પછી ગુજરાતમાં કઈ જગ્યાએ સરદાર સરોવર આવેલું છે? આ સરદાર સરોવર એ કેવડિયા કોલોની ખાતે આવેલું છે, જે સ્ટેચ્યુ ઓફ યુનિટી પણ બનાવેલું છે. પછી વિશ્વ પ્રસિદ્ધ કાળિયાર પાર્ક ગુજરાતમાં ક્યાં આવેલું છે? તો એ વેળાવદરની અંદર આવેલું છે. સોલંકી વંશનો સૌથી વધુ પરાક્રમી અને હિંમતવાળો રાજા હોય તો એ સિદ્ધરાજ જયસિંહ. ગુજરાતના પ્રસિદ્ધ ઘઉંની જાતનું નામ જણાવો જેને જીઆઈ ટેગ આપવામાં આવે છે. તો એ છે ભાલિયા ઘઉં, જેને જીઆઈ ટેગ આપવામાં આવેલો છે. ભાવનગર કયા ધરામાંથી પુષ્કળ દુષ્કાળમાં પણ કયા ઝરામાંથી દુષ્કાળમાં પણ પાણી ખૂટતું ન હતું? તો એ છે તાતણીયો ધરો, જે દુષ્કાળની પરિસ્થિતિમાં પણ પાણી ખૂટતું નહીં હતું. ત્યાર પછી જોઈએ, વિશાળ હમીરસર તળાવ ક્યાં આવેલું છે? તો એ છે ભુજમાં આવેલું છે. ગાંધીજીએ દાંડી કૂચ કયા અન્યાય અન્યાયી કર કાયદાને ભંગ કરવા કરી હતી? તો એ છે મીઠાના કર ઉપરની લડવા માટે એમણે દાંડી કૂચ શરૂઆત કરી હતી. ગુજરાતના કયા સ્થળે સાત નદીઓનો સંગમ થાય છે? તો વંઠા, વંઠાનો મેળો કે અહીંયા વંઠા અને વંઠાનો મેળો પણ ભરાય છે, જે સાત નદીઓનો સંગમ થાય છે એટલા માટે. ત્યાર પછી જોઈએ તો ગુજરાતનું સૌથી મોટું થર્મલ પાવર સ્ટેશન એ ધુવારણ કહેવામાં આવે છે. ભરૂચ શહેર કઈ નદી કિનારે? પહેલાં જ કરી ગયા, એ નર્મદા કિનારે આવેલું છે. ત્યાર પછી જોઈએ તો ગુજરાતના મધ્ય ભાગમાં કયું વૃત્ત પસાર થાય છે? તો એ છે કર્કવૃત્ત. કર્કવૃત્ત મધ્યમાંથી પસાર થાય છે. ઉદવાડામાં આવેલી કઈ અગિયારી જોવાલાયક સ્થળ છે? તો એ છે પવિત્ર ઈરાન્સો ફાયર ટેમ્પલ, જે અગિયારી જે ઉદવાડામાં આવેલ છે, ખૂબ જ જોવાલાયક છે. ત્યાર પછી જોઈએ તો ગુજરાતનું એકમાત્ર આંતરરાષ્ટ્રીય વિમાન મથક સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ છે.
ગુજરાતના કયા મેળામાં ઊંટનું વેચાણ થાય છે? તો એ કાત્યકનો મેળો છે, જ્યાં આગળ ઊંટનું લે દે થતું હોય છે અને વેચાણ થતું હોય છે. દૂધસાગર ડેરી ક્યાં આવેલી છે? તો એ છે મહેસાણામાં આવી છે. નેશનલ ડેરી ડેવલપમેન્ટ કોર્પોરેશનનું વડુમથક આણંદમાં છે. સમાજસેવક અને દેશભક્ત શ્રી હરીશ રવિશંકર મહારાજનું કયું ઉપનામ છે? તો એમને મુઠ્ઠી ઉચેરું માનવી એમ પણ ઉપનામ આપવામાં આવ્યું છે. ગુજરાતમાં દીપડા અને સાબર માટેનું અભયારણ્ય તો કયું છે? બરડીપાડા, જે ડાંગ જિલ્લામાં આવેલું છે, એ દીપડા અને સાબર માટેનું અભયારણ્ય છે. રેસ માટે ગુજરાતના કયા સ્થળે અભયારણ્ય બનાવવામાં છે? એટલે કે રીંછ માટે, સોરી, રેસ માટે નહીં પણ રીંછ માટે, તો એ રતન મહાલ. ગુજરાતમાં સૌથી ઊંચું શિખર હોય તો એ ગોરખનાથનું શિખર. ગોરખનાથનું શિખર છે ગિરનાર પર આવેલું છે. ગુજરાત સૌથી મોટું રેલવે સ્ટેશન તો અમદાવાદ છે. ત્યાર પછી જોઈએ તો ગુજરાતની સરહદ કયા દેશને સ્પર્શે છે? તો એ છે પાકિસ્તાનને સ્પર્શે છે. ને અંતિમ છે, ગુજરાત માટે ગુર્જર દેશ એવો શબ્દ પ્રયોગ કયા શાસકને શરૂ થયો હતો? તો એ છે મૂળરાજ સોલંકીના સમયમાં શરૂ થયો હતો. જરૂરથી તમને આ Gujarat knowledge ગમ્યું હોય તો જરૂરથી વિડીયોને શેર કરો, લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે જતી વખતે બેલ આઇકોન ઓન કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને નવો વીડિયો મળે તમને ફટાફટ નોટિફિકેશન મળી રહે. ધન્યવાદ.